જય શ્રી કૃષ્ણ મિત્રો, આવો જાણીએ અપરા એકાદશી ક્યારે આવે છે, 22 કે 23 મે. મિત્રો, અપરા એકાદશી એ 22 તારીખે 1:12થી શરૂ થઈ અને 23 મે 2025ના રોજ રાત્રે 10:29 કલાકે પૂર્ણ થાય છે. ઉદય તિથિ મુજબ અપરા એકાદશી એ 23 મે 2025ના રોજ ઉજવશું અને તેના પારણા એ 24 મે 2025ના રોજ કરવામાં આવશે. મિત્રો, અપરા એકાદશીનું વર્ણન કરતા ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે કે તમામ એકાદશીઓમાં સૌથી પ્રમુખ એકાદશી એ અપરા એકાદશી છે. આ એકાદશીનું વ્રત કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે અને આ એકાદશીના વ્રતથી બ્રહ્મ હત્યા જેવા પાપમાંથી પણ આપણને મુક્તિ મળે છે અને આપણે નરકમાં જવાથી બચી શકીએ છીએ. મિત્રો, આ વ્રત કરવાથી પુષ્કર ક્ષેત્રમાં 3 વાર સ્નાન કરવાથી, કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણ સમયે સ્નાન કરવાથી અને મહા મહિનામાં પ્રયાગમાં સ્નાન કરવા બરાબર ફળની પ્રાપ્તિ થાય છે. માટે આ એકાદશીના દિવસે આધ્યાત્મિક શુદ્ધિની એકાદશી પણ આ એકાદશીને કહેવામાં આવે છે. મિત્રો, આ દિવસે ભગવાન લક્ષ્મીનારાયણને પૂજા કરી, તેના જાપ કરી અને આ એકાદશીની કથા વાંચવી જોઈએ અને તેના પાઠ કરવા જોઈએ. મિત્રો, આ એકાદશી આપણા જીવનની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ અને તમામ પાપોમાંથી મુક્ત કરનારી એકાદશી છે. જય શ્રી કૃષ્ણ.